નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અગિયાર બાર બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો ચાલીસથી એકત્રીસો દસ, તલ સફેદ જે છે અઢારસો અગિયારથી ઓગણીસો ઇઠ્ઠોતેર, ઈસબગુલ જે છે પચીસો પચાસથી અઠ્યાવીસો ને પંદર. આગળ છે રાયડો જે છે બારસો એંશીથી બારસો એંશી, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો પાંત્રીસો પચીસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો તેતાલીસો પંદર, મેથી જે છે એક હજાર એકાવનથી એક હજાર એકાવન અને ધાણા જે છે સોળસો પંચોતેરથી સોળસો પંચોતેર, સુવા જે છે તેરસો સિત્તેરથી પંદરસો ને પચાસ. પછી છે વરિયાળી જે છે એક હજાર બાસઠથી ત્રણ હજાર નવસો ત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.